માયાના ગૂઢ લક્ષણો વિશે વાત કરતા શ્રી રામકૃષ્ણ કહેતા, આંખો બંધ કરીને ભલે તમે ચિંતન કરો કે કાંટો છે જ નહીં, એટલે કશું ભોંકાવાપણું પણ નથી, પરંતુ હાથમાં જેવો કાંટો ભોંકાયો કે તરત જ તમે વેદનાથી બૂમ પાડી ઉઠો છો. એ જ રીતે તમે ભલે મનમાં તર્કો ચલાવ્યા કરો કે જન્મ મરણ, સદ્ગુણ દુર્ગુણ, સુખ દુઃખ કે ભૂખ તરસ જેવું કશું છે જ નહીં અને તમે સચ્ચિદાનંદ સનાતન બ્રહ્મ સ્વરૂપ છો, પરંતુ જે ક્ષણે દેહમાં કોઈ પીડા ઊભી થાય કે લાલચો મનને પરાસ્ત કરે તે ક્ષણે તમે તત્વજ્ઞાનની મોટી મોટી વાતો ભૂલી જાઓ છો અને ભ્રમણામાં પડીને એના દુઃખદ પરિણામોથી મૂંઝાઈ જાઓ છો. પોતાની વાતને વિશેષ સ્પષ્ટ કરવા સારું શ્રી રામકૃષ્ણએ કહ્યું, રામ, સીતા અને લક્ષ્મણ વનમાં ચાલ્યા જાય છે. એ એક સાંકડી કેડી હતી એટલે એકી વખતે એક જ જણ એના ઉપર ચાલી શકે. હાથમાં ધનુષ્ય બાણ લઈને રામ સૌથી આગળ ચાલી રહ્યા છે, એમની પાછળ સીતા ચાલે છે અને લક્ષ્મણ સૌથી પાછળ છે. લક્ષ્મણ તો રામનો મહાભક્ત છે એટલે રામ તરફ પોતાની સતત દ્રષ્ટિ પડતી રહે એ માટે એ અત્યંત આતુર હોય છે, પરંતુ વચ્ચે રહેલા છે સીતા, એટલે એની દ્રષ્ટિને એ અવરોધક થઈ પડે છે. એને મનમાં દુઃખ થાય છે. સીતાને એનું આ દુઃખ કળી જતા વાર લાગતી નથી, એટલે સહાનુભૂતિથી પીગળી જઈને એ વખતો વખત બાજુએ ખસી જાય છે, જાણે કે કહે છે, જોઈ લે. પરિણામે લક્ષ્મણ પોતાના ઈષ્ટદેવના દર્શન કરી શકે છે. એવી જ રીતે જીવ અને બ્રહ્મ વચ્ચે માયા શ્રી જગદંબા છે. સહાનુભૂતિ દાખવીને એ જો બાજુએ ખસી ન જાય તો જીવને બ્રહ્મના દર્શન કદાપી થઈ શકે નહીં. એટલે તમે ગમે એટલા વિચારો ચલાવો તો પણ એની સહાય વિના કશું વળવાનું નથી.